જય હિન્દ મિત્રો.
આજે આપણે ગુજરાતના પાટનગર એવા ગાંધીનગર જિલ્લાની સફરે જઈશું. મુખ્યમંત્રી બળવંતરાય મહેતાના સમયમાં બીજી ઓગસ્ટ ઓગણીસો ને પાસઠના રોજ અમદાવાદ અને મહેસાણા જિલ્લામાંથી ગાંધીનગર જિલ્લાની રચના થઈ. મુખ્યમંત્રી હિતેન્દ્રભાઈ દેસાઈના સમયમાં અગિયાર ફેબ્રુઆરી ઓગણીસો ને એકોતેરના રોજ ગાંધીનગર પાટનગર બન્યું અને ઓગણીસો ને નેવુંમાં ગ્રીન સિટી તરીકે જાહેર કરવામાં આવ્યું. ગુજરાતનું સૌથી મોટું પક્ષી ગૃહ ઇન્દ્રોડા પાર્ક ખાતે, ગુજરાતનું પ્રથમ ગોકળિયું ગામ એટલે રાયસણ ગામ, ગુજરાતનું સૌ પ્રથમ સાંસ્કૃતિક વન પુનિત વન, ભગવાન ઇન્દ્રદેવ દ્વારા સ્થાપિત ધોળેશ્વર મહાદેવનું મંદિર સાબરમતી નદી કિનારે, અષ્ટકોણે કુંડ ધરાવતી અડાલજની વાવનું નિર્માણ રાણી રૂડાબાઈ દ્વારા, વાસ્તુશાસ્ત્ર દ્વારા નિર્મિત સાંપાની વાવ દહેગામ ખાતે, અંબાપુરની વાવ અંબાપુર ગામ ખાતે, વરદાની માતાજીનું મંદિર રૂપાલ, પ્રખ્યાત હનુમાનજીનું મંદિર ડભોડા ખાતે, ઘંટાકર્ણ મહાવીર મંદિર મહુડી, રાજા પેથાસિંહે વસાવેલું ગામ એટલે પેથાપુર, પોડિયમ સંગ્રહાલય અને નેચર હિસ્ટ્રી સંગ્રહાલય ગાંધીનગર, મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા, ગુજરાત લલિત કલા અકાદમી અને ગુજરાત સંગીત નાટક અકાદમી અને અન્ય ગુજરાત સાહિત્ય સંસ્થાઓ ગાંધીનગર ખાતે. બે હજાર ને પંદરમાં અમૃતા નવલકથા માટે જ્ઞાનપીઠ પુરસ્કાર મેળવનાર રઘુવીર ચૌધરીનો જન્મ ગાંધીનગર અને હાસ્ય લેખક વિનોદ ભટ્ટનો જન્મ એટલે ગાંધીનગર.